તો ભાદરવી પૂર્ણિમાના પવિત્ર દિવસે દ્વારકા નગરીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ગોમતીમાં સ્નાન કરી ભગવાનના દર્શન કરવા પધાર્યા. સમગ્ર દ્વારકા નગરીમાં કૃષ્ણ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે ભાદરવી પૂર્ણિમા છે ત્યારે ગોમતી સ્નાનનો પણ મહિમા રહેલો છે. ત્યારે કૃષ્ણ ભક્તો દ્વારકામાં ઉમટી પડ્યા છે અને ગોમતી નદીમાં સ્નાન કરીને પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. ભાદરવી સુદ પૂર્ણિમાના દિવસે દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટેલું જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં ભક્તોએ ગોમતી સ્નાન કરીને દ્વારકાધીશના દર્શન કર્યા છે. તો સમગ્ર દ્વારકા નગરી કૃષ્ણ ભક્તિના માહોલમાં રંગાયેલી જોવા મળી રહી છે. દ્વારકામાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આજે ભાદરવી પૂર્ણિમા છે ત્યારે ભાદરવી પૂર્ણિમાના સ્નાનનું પણ વિશેષ મહત્વ છે અને એટલે જ મોટી સંખ્યામાં ભક્તો ગોમતી સ્નાન કરી દ્વારકાધીશના દર્શન કર્યા છે. દ્વારકામાં ભક્તો ઉમટી પડ્યા છે.